સુરતમાં વીએનએસજીયુએ વારંવાર નોટિસ આપવા છતાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલની નિમણૂક ન કરનાર બાર કોલેજો સામે કાર્યવાહી કરી છે. તો યુનિવર્સિટી દ્વારા પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે, જેમાં ઘણી કોલેજોના ટ્રસ્ટ કાયમી આચાર્યનો ગ્રેડ પે બચાવવા માટે નિમણૂક કરવાનું ટાળવામાં આવ્યું હોય તેવું સામે આવ્યું છે. જેમાંથી પ્રથમ વખત જ અઠ્યાવીસ કોલેજોએ નિયમોનું પાલન કર્યું અને બાકીની બત્રીસ કોલેજોને નોટિસ આપી અને પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો અને તમામ ભથ્થા અટકાવવામાં આવ્યા હતા. નોટિસ બાદ વીસ કોલેજોએ તાત્કાલિક ઇન્ચાર્જ આચાર્યની નિમણૂક કરી તેમની તેમનો દંડ માફ કર્યો અને ભથ્થા ચાલુ થયા હતા. ત્યારે બે વખત નોટિસ છતાં બાર કોલેજોએ ઇન્ચાર્જ આચાર્યની નિમણૂક કરી નથી અને તેથી તેમના ભથ્થા અટકાવ્યા અને પચાસ હજારની પેનલ્ટી કરાઈ છે.
અ, હાલમાં અગાઉ સાહીઠ જેટલી કોલેજોને નોટિસ આપી હતી, ઇન્ચાર્જ પ્રિન્સિપલે તેમણે નિમણૂક ન કરી હતી અને આ તબક્કાવાર હમણાં હાલની પરિસ્થિતિએ બાર જેટલી કોલેજો બાકી છે. અ, એ આગળ પચાસ હજારનો દંડ પણ કરવામાં આવ્યો છે અને આ ઘણી બધી કોલેજોએ આ રીતે નિમણૂક કરી. હમણાં ફક્ત બાર જ કોલેજોની ઇન્ચાર્જ પ્રિન્સિપલ તરીકેની નિમણૂક બાકી છે. અ, એમને પચાસ હજારનો તો આગળ દંડ કર્યો છે, પરંતુ સાથે સાથે યુનિવર્સિટી વધુ કડક પગલાં તરીકે અ, એમનું રેમ્યુનેશન જે આપવામાં આવે છે પરીક્ષાને કે અન્ય જે પણ ભથ્થા આપવાના હોય છે તે હમણાં સ્ટોપ કરવામાં આવ્યો છે.